મરીમાતાના ખાંચામાં આવેલ મોબાઈલ માર્કેટ જે સ્થાનિક રહીશો છે તેમના દ્વારા આજે બંધ કરવામાં આવ્યું. છેલ્લા કેટલાક સમયથી ત્યાંના જે રહીશો છે તેઓ ત્રાહિત થઈ ગયા હતા, પાર્કિંગની સમસ્યાઓ થઈ રહી હતી અને દર રવિવારે આજે માર્કેટ છે તે બંધ હોવું જોઈએ તેમ છતાં પણ માર્કેટ ચાલુ રાખવામાં આવતા ત્યાંના જે રહીશો છે આખરે તેમના દ્વારા માર્કેટ બંધ કરવાની ફરજ પાડવામાં આવી હતી. દર રવિવારે બજાર બંધ હોય તેમ છતાં પણ રવિવારે ચાલુ રહેતા સ્થાનિકોનો પારો છટક્યો હતો. તમામ સ્થાનિકો એકત્રિત થયા અને મરીમાતાના ખાંચામાં આવેલ તમામ મોબાઈલની દુકાનો બંધ કરાવી હતી. મોબાઈલની દુકાનો ચાલુ રહેતા અંદર કોઈ પણ પ્રકારનો વાહન વ્યવહાર થઈ શકતો નથી અને કોઈ પણ આગ જેવી જો દુર્ઘટના સર્જાય તો ફાયરની ગાડી પણ આવી શકતી નથી. અગાઉ પણ વેપારીઓને સમજાવવામાં આવ્યા હતા, તેમ છતાં પણ દુકાન બંધ ન કરી, જેથી આજે તેમને આ જાતે જ બંધ કરાવવા જવું પડ્યું હતું.
મારું નામ ચિરાગ રાવલ છે. આ મરી માતાનો ખાંચો છે અને હું અહીંનો રહેવાસી છું. આજે મને તકલીફ એ પડી છે કે અહીંયા પાર્કિંગનો બહુ જ ત્રાસ છે. એ વિનંતી કરવા છતાંય દુકાનદારોના જે ગ્રાહકો આવે છે એ અમને જેમ તેમ બોલે છે અને અમે એમને પ્રેમથી સમજાવીએ છીએ કે ભાઈ, અમારું અહીંયા ઘર છે, તમે વચ્ચેથી ગાડી હટાવો, તેમ છતાં એ હટાવતા નથી. ને બીજું, અમને કાયદાનું ભાન કરાવે છે કે તમારે અહીંયા શું લાગે વર્ગે છે, તમારી અહીંયા જમીન છે, તમારી અહીંયા પ્રોપર્ટી છે, એવી રીતે અમારી જોડે વાતો કરે છે. એટલે
આજે રવિવાર છે, બજાર જનરલી બંધ હોય છે, તેમ છતાં ચાલુ છે અને આજે તમારે બંધ.
હા, ના, આ લોકોને બજાર એટલે ચાલુ રાખવા માટે આપેલું રવિવારે કે તહેવારો આવેલા, દિવાળી આવેલી, એટલે એમને રવિવારે બજાર ચાલુ રાખવા માટે આવેલું. એમ રજા બજાર બંધ જ હોય, તેમ છતાં એ લોકો ચાલુ રાખે છે બજારો.
આજે એનો વિરોધ છે.
આજે એનો વિરોધ છે અમારે.
અત્યારે તમે શું કરવા નીકળ્યા?
અત્યારે દુકાનોને સમજાવવા માટે નીકળ્યા છે, બંધ કરાવીએ છીએ પ્રેમથી. જો બંધ કરે તો પછી રિટર્ન આગળ હમણાં પગલાં ભરીશું.
અમે જ્યારે આ દુકાનો સન્ડે ચાલુ હોય, અમે ઘરમાંથી બહાર નથી નીકળી શકતા, ઉતરી નથી શકતા. ગમે એવા માણસ કેવી નજરે જોવે, ગમે એવા શબ્દ બોલે છે. અને અહીંયાનો રૂલ્સ હતો, કેટલા વર્ષોથી અહીંયા રવિવારે કમ્પલસરી દુકાનો બંધ હોય છે અને ફક્ત ખાલી તહેવારો હોય ત્યારે જ 5 દિવસ દુકાન ચાલુ રહે, દિવાળીની આતે.
ને અમને કેસ કરવાની ધમકી આલે છે
અને કેસો કરે છે અમને કહે છે કે તમારે પર કેસ કરી દઈશું. અરે
ગ્રાહકો.
ફાયરની ગાડી પણ નથી આવી શકતી.
કશું જ અહીંયા સુવિધા કશું જ અંદર અહીંયાથી તમે હમણાં જોશો ને તો અહીંયાથી કોઈ ઇમરજન્સી હશે તો કોઈ આવી નહીં શકે, જઈ નહીં શકે. ગમે એવી રીતે આપણને વાત કરે છે કે દુકાનવાળો પણ પહેલા એક જૂથ થઈ જાય છે, પછી આમ બધા એક એ કરે છે અમને પણ.
જ્યારે તમે રજૂઆત કરો છો, શેની ધમકીઓ આપે છે?
બસ આમ જ કે હા અભી બંધ કર દેંગે, યે કરેંગે, વો કરેંગે. પાછું જે જે સન્ડે જે ચાલુ હોય છે રેગ્યુલર એમનું ચાલુ જ હોય છે.
શું નામ આપણું?
મારું નામ છે જ્યોતિ ઠસાળ.